ભરૂચના જંબુસર તાલુકાના દહેગામના ગ્રામજનો દ્વારા જંબુસર પ્રાંત કચેરી ખાતે આવેદન પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર દહેગામ ગામમાં આવેલા વકફ ટ્રસ્ટની મસ્જિદમાં ગેરરીતિ થયેલી છે. તેના અનુસંધાને વકફ બોર્ડ ગાંધીનગર દ્વારા બે વખત જુદી જુદી તારીખોએ સુનાવણી રાખીને અરજદારો અને ટ્રસ્ટીઓને હાજર રહેવા નોટિસ આપી હતી. તેમજ છતાં ટ્રસ્ટીઓએ નોટિસ મુજબના પુરાવા રજૂ કર્યા ન હતા. આ બાદ વકફ બોર્ડના અધિકારી તપાસ માટે દહેગામ પહોંચ્યા હતા, પરંતુ અરજદારો અને ટ્રસ્ટીઓ વચ્ચે બોલાચાલી થતાં તપાસ થઈ ન હતી. ત્યારે ફરીથી તપાસ શરૂ કરવાની માંગ કરવામાં આવી છે અને ગેરરીતિ કરનાર તત્વો સામે પગલાં ભરવાની માંગ કરાઈ છે.
જે સામેવાળા પક્ષ છે એ લોકોએ તપાસ થવા ન દીધી અને અરજદારો સાથે લડાઈ ઝઘડા પર ઉતરી આવ્યા અને તપાસ થવા ન દીધી, તો અધિકારીશ્રી લડાઈ ઝઘડાને જોતા પાછા જ આવેલા ગયેલા. તો અમારી નાયબ કલેક્ટરશ્રીને, પ્રાંત અધિકારીશ્રીને એટલી અરજ કરવા આવેલા છે, આવેદનપત્ર આપવા આવેલા છે કે અમારી આ વકફ બોર્ડમાં જે ગેરરીતિ થયેલ છે એની ન્યાયિક તપાસ થવી જોઈએ અને અમને સંપૂર્ણ સાથ સહકાર મળે એટલા માટે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપેલું છે.
ગાંધીનગર વકફ બોર્ડમાં 3 તારીખો પડે છે, 2 તારીખમાં એ લોકો હાજર નથી થયા. 1 તારીખમાં અમે એ આવ્યા. ત્યાર પછી તોફિક વોરા દેગામ તપાસ માટે આવેલા, બધા દસ્તાવેજો ભેગા કરવા માટે. એ લોકોને પાસે કોઈ પુરાવા નથી, એટલા લીધે આ લોકો અમારી સાથે માથાકૂટ કરી ને આ બંધ કરાવી દીધો ઝઘડો. હજુ અમોને મારી નાખવાની ધમકી આ લોકો પાછા આપે છે, મારી નાખવાની ધમકી આપે છે. બીજું 224, 242, 200, બસ 840 ને 217, આ 4 ટ્રસ્ટ છે. એમાં 2 વર્ષમાં 50 લાખની ચોરી છે. વકફ બોર્ડને મતલબ કે આ લોકોએ વકફ બોર્ડને બી ગેરમાર્ગે દોર્યું છે.